ઉપલેટા તાલુકાના ગણોદ ગામે મિનલબેન નરેન્દ્રભાઈ મંચુરિયા, રહેવાસી ગણોદ, ઉંમર 23 વર્ષની સાપ કરડતા તેમને હોસ્પિટલાઇઝ કરવાનું હોવાથી ભારે વરસાદના કારણે નેશનલ હાઈવેથી ગણોદ ગામના રસ્તા ઉપર આવેલ કોઝવે ઉપર પાણીનું ફૂલ ફોર્સથી વહન થતું હોવાથી વહીવટી તંત્રની મદદ માટે કોલ આવતા મિનલબેનને હોસ્પિટલાઇઝ કરવા માટે કોઝવેના પાણીમાંથી પસાર થવા માટે કલેક્ટરના માર્ગદર્શન હેઠળ નાયબ કલેક્ટર સાહેબ ધોરાજી દ્વારા નાયબ કલેક્ટર ગોંડલ સાથે સંપર્ક કરી એસડીઆરએફ ગોંડલની મદદ માટે જણાવતા એસડીઆરએફની ટીમ દોડી આવી હતી અને આખી રાત દરમિયાન વારંવાર રેસ્ક્યુ માટે કોશિશ કરવા છતાં છેલ્લે સવારના 7:45 કલાકે રેસ્ક્યુની કામગીરી પાર પાડી મિનલબેનને કોઝવેના ગામના છેડેથી લઈને સરકારી એમ્બ્યુલન્સ 108માં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ કામગીરી માટે ઉપલેટા મામલતદાર સાથે તેમની ટીમ, ઉપલેટા પોલીસ ઇન્સ્પેક્ટર સાથે તેમની ટીમ અને તાલુકા પંચાયતની ટીમ અને 108 એમ્બ્યુલન્સના સહકારથી આ કામ પાર પાડવામાં આવેલ છે. GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.